મિત્રો, તમારી પાસે પાન કાર્ડ નથી અને તમારે પાન કાર્ડ કાઢવું છે, એ પણ માત્ર પાંચ જ મિનિટમાં, તો ખાલી આધાર કાર્ડ નંબર નાખી અને ઓનલાઈન આ પાન કાર્ડ કઈ રીતના કાઢવું એ આજના વિડીયોમાં તમને જણાવીશ. વિડીયો શરૂ કરું પહેલાં હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી લ્યો અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખો. તો શરૂ કરીએ વિડીયો. તો તમારી પાસે જો આધાર કાર્ડ છે અને તમારે એમાં મોબાઈલ નંબર અટેચ છે, લિંક છે, તો તમે ઓનલાઈન પાન કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. ઇન્સ્ટન્ટ ઈ પાન, નવું પાન કાર્ડ તમે કાઢી શકો. તો સૌ પ્રથમ આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે નવું પાન કાર્ડ કાઢવા માટે. મિત્રો, ઈ પાન એવું તમારે એમાં સર્ચ કરવાનું છે. જેવું જ મિત્રો આપણે ઈ પાન સર્ચ કરશું એટલે આ ફર્સ્ટ જે લિંક આવે છે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટની, મિત્રો તેમાં આપણે ક્લિક કરી દેવાનું છે. એમાં મિત્રો આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીં નીચે સ્ક્રોલ કરવાનું છે. ઘણા બધા income tax PAN card related ઘણા બધા ઓપ્શન અહીં જોવા મળશે તમને. તમે અહીંથી ઓનલાઈન ટેક્સ પે પણ કરી શકો છો. જો આ ઓપ્શન છે ઇન્સ્ટન્ટ ઈ પાન, તો આપણે એની ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે નેક્સ્ટ મિત્રો થોડુંક લોડિંગ થશે. હવે અહીંયા મિત્રો લખેલું છે કે જો ઓલરેડી ફિઝિકલ તમારી પાસે પાન કાર્ડ છે અને તમે આ બીજું પાન કાર્ડ કાઢવાની તમે જો કાઢશો તો દસ હજારની પેનલ્ટી લેવામાં આવશે, દંડ લેવામાં આવશે. મિત્રો, નીચે જો લખેલું છે કે આ પાન કાર્ડનું ઇઝી અને પેપરલેસ પ્રોસેસ છે, તમારે કોઈ કાગળિયામાં દેવાના નથી અને જેમ ઓલું ફિઝિકલ પાન કાર્ડ આવે છે એવી જ વેલ્યુ આની છે ઇન્સ્ટન્ટ ઈ પાનની. તો મિત્રો ખાલી આના માટે જુઓ, ખાલી મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ આપણા આધાર કાર્ડ સાથે, આટલી આમાં રિક્વાયરમેન્ટ છે. હવે કાયક આપણે પાન કાર્ડની પ્રોસેસ કરી નાખીએ. જો અહીં લખેલું છે get a new PAN card લખેલું છે ને, તેની ઉપર આપણે ક્લિક કરવાનું છે. મિત્રો, અહીં ચાર સ્ટેપમાં ટોટલ આપેલા છે. હવે જો અહીંયા આપણે ખાલી આપણો આધાર કાર્ડ નંબર જે બાર ડિજિટનો આવે છે તે અહીં એન્ટર કરી દેવાનો છે. મિત્રો, નીચે ટીક કરી અને આધાર કાર્ડ નંબર નાખી અને કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ મિત્રો આવી રીતનો ઇન્ટરફેસ જોવા મળશે. અહીં સ્ક્રોલ કરી અને અહીંયા નીચે ટીક માર્ક કરી અને જનરેટ આધાર ઓટીપી પર ક્લિક કરવાનો છે. વિડીયો પૂરો જોજો એટલે પૂરી ઇન્ફોર્મેશન મળી રહે. જે આધાર કાર્ડ સાથે તમારે મોબાઈલ નંબર લિંક છે તેમાં એક ઓટીપી મોકલવામાં આવશે, અહીંયા એન્ટર કરી દેવાનો છે. પછી નીચે અહીંયા ટીક કરી અને કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. મિત્રો, હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હું માહિતી આવી લાવતો રહું છું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યારબાદ મિત્રો આધાર કાર્ડનો ડેટા અહીંયા જોવા મળશે. જે પણ આધાર કાર્ડમાં તમે ઈમેલ આઈડી, મોબાઈલ નંબર જે જે આપેલું છે બધું અહીંયા જોવા મળશે. નીચે અહીંયા જુઓ એક સ્ટેપ લખેલું છે તેમાં ટીક કરી અને મિત્રો કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે.
ત્યારબાદ જો અહીં ઈમેલ આઈડી વેરિફિકેશન એવું લખેલું આવશે, અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરી દેવાનું છે. હવે જો આપણું એપ્લાય થઈ ગયું છે, ઈ પાન માટેનું આપણે જે એપ્લિકેશન કરી સક્સેસફુલ થઈ ગઈ છે. હવે મિત્રો, આપણે જે પાંચેક મિનિટ પછી તે ડાઉનલોડ કઈ રીતના કરવું પાન કાર્ડ, તો મિત્રો એ જો હોમ બટન છે, અહીંયા લોગો આપ્યો છે, તેની ઉપર ક્લિક કરી દેવાનું છે. પછી મિત્રો પાછું નીચે સ્ક્રોલ સ્ક્રોલ કરવાનું છે, પાછું ઇન્સ્ટન્ટ ઈ પાન માથે ક્લિક કરવાનું છે. હવે જો અહીંયા નીચે જો check status and download PAN, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે કન્ટિન્યુ પર. હવે અહીંયા આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે પાન કાર્ડ ડાઉનલોડ કરવા માટે અને કન્ટિન્યુ પર ક્લિક કરવાનું છે. નેક્સ્ટ મિત્રો, આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર અટે છે, પાછો એક ઓટીપી મોકલવામાં આવશે, એ તમારે અહીંયા એન્ટર કરી દેવાનો છે. નેક્સ્ટ મિત્રો, જો પાન એલોટેડ સક્સેસફુલી. જો તમને હજી પાન કાર્ડ એપ્લિકેશન તો અહીં પેન્ડિંગ બતાવશે. તો મિત્રો, આપણું પાન કાર્ડ બનીને રેડી થઈ ગયું છે. હવે જો આ રીતે બે ઓપ્શન છે, વ્યૂ પાન કાર્ડ ને ડાઉનલોડ ઈ પાન. તો આપણે ડાઉનલોડ ઈ પાન માથે ક્લિક કરી દેવાનું છે. મિત્રો, જેવું જ આપણે ડાઉનલોડ ઈ પાન માથે ક્લિક કરશું, આપણું પાન કાર્ડ પીડીએફ સ્વરૂપે ડાઉનલોડ થઈ જશે. જો કંઈક આવી રીતનું તમને પાન કાર્ડ જોવા મળશે. હવે આને તમે સાયબર કાફેમાં કે કોઈ ઝેરોક્સની દુકાનેથી તમે એની પીવીસી કાર્ડ બનાવી શકો છો પાન કાર્ડનું. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં પણ જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવા નવા માહિતીના વિડીયો લાવતો રહું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. Thank you for watching.